નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. પશ્ચિમ બંગાળમાં હોબાળો હજુ પણ યથાવત છે. કોલકાતામાં ત્યારે તાલીમાર્થી ડોક્ટરની બળાત્કાર હત્યા કેસમાં ત્યારે વિદ્યાર્થી સંગઠનો દ્વારા ત્યારે મિત્રો વિરોધ પ્રદર્શન બાદ બુધવારે ભાજપે બાર કલાકના બંગાળ બંધનું ત્યારે એલાન કર્યું હતું. જો કે બંધ દરમિયાન ત્યારે અનેક જિલ્લામાં પોલીસ અને ભાજપના સમર્થકો વચ્ચે ઘર્ષણ થયું હતું અને અનેક આગેવાનો અને કાર્યકરોની અટકાયત કરાઈ છે. નોર્થ ચોવીસ પરગણા ત્યારે જિલ્લાના ભાટપરામાં ત્યારે ભાજપ નેતા પિંગુ પાંડેનું કાર પર ફાયરિંગ થયું હતું. પિંગુ ત્યારે જણાવ્યું હતું કે ટીએમસીના લગભગ પચાસથી સાઠ લોકોએ હુમલો કર્યો હતો. વાહન પર છ સાત રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હતું અને બોમ્બ ફેંકવામાં આવ્યા હતા. ડ્રાઈવર સહિત બે લોકોને ગોળી વાગી હતી અને ગંભીર છે. આ દરમિયાન ભાજપ નેતા શુભેન્દુ અધિકારીએ દાવો કર્યો છે કે ભાટપરામાં ત્યારે સ્થાનિક ભાજપ નેતાની કાર પર ટીએમસીના ત્યારે ગુંડાએ ફાયરિંગ કર્યું હતું, જેમાં ડ્રાઈવરને ઇજાગ્રસ્ત થયો હતો અને ભાજપ નેતાએ કહ્યું કે આ દરમિયાન છ રાઉન્ડ ત્યારે ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જેનો વીડિયો પણ કેમેરામાં કેદ થયો હતો. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.